કોંગ્રેસ પ્રમુખ એવા જગદીશભાઈ ઠાકોર સાહેબ નામ જાજા દેતો નથી તમામ તમામ ધારાસભ્યશ્રીઓ માજી ધારાસભ્યશ્રીઓ સ્ટેજ આખું ઉભરી ગયું છે એવા તમામે તમામ સ્ટેજ ઉપર બેઠેલા સૌ આ વિસ્તારના સૌ આગેવાન શ્રીઓ મોટી વિશ્વ મારા સમાજના સૌ યુવાનો વાલી માતાના બહેનો તથા તમામે તમામ સમાજમાંથી અહીં પધારી પધારી થયા છો

તમારા વતી શક્તિજી સાહેબ ને આપું ને ઉત્તર ગુજરાત વતી ખાતરી કેતા હોય તો આપું ના કેતા તો ના આપું પ્રમુખ સાહેબ સમગ્ર ઉત્તર ગુજરાત ની તમામે તમામ કોંગ્રેસ તમામે તમામ તમામે તમામ સમાજો અને સાથ કરીને ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ જ્યારે કોંગ્રેસ કોંગ્રેસની સાથે છે ત્યારે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ઉખેડીને કોંગ્રેસને સત્તામાં જો છે તો ઉત્તર તો મહત્વનો ફાળો રહેશે ઉત્તર ગુજરાતના ઠાકોરો છું અભિનંદન આપીશ બનાસકાંઠાના તમામે તમામ સૌ મતદારો આગેવાનો હોય ગુજરાતની એક ધરતીમાંથી બનાસકાંઠાની પ્રજાએ જ્ઞાની ચૂંટીને જ્યારે દિલ્હીમાં મોકલી છે ત્યારે નરેન્દ્ર મોદી નો અહમ જો કોઈએ તોડવાની કામગીરી કરી હોય તો એ બનાસકાંઠાની પ્રજા એ કરીનંદન આપવું ઓછા છે તમારું જેટલું સ્વાગત કરીએ એટલું ઓછું છે આજ ચંદન આજે જ્ઞાની સ્વાગત થઈ રહ્યું છે પાટણ ની પવિત્ર ધરાવ પર થોડા મત માટે જો તમે રહી ના ગયા હોત ને તો આજ મારા ચંદનનું એ તમે સ્વાગત કરતા હોય જેને ભૂલ કરી હોય એ આવનાર બે ની ચૂંટણીમાં વિધાનસભાની ચૂંટણીમાં ભૂલ ના કરતા અહી બેઠેલા ક્યાંક અમારા મુખ્યમંત્રી અમારે જોવા છે બેઠેલા અમારા મંત્રીઓ જોવા છે અને અહીં બેઠાના લોકોનું અમારે કામ કરવું છે ત્યારે આપણે બધા જ ભેગા મળી ગભે ગભો મિલાવી આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં બધા મજબૂત બનીએ અને ગેનીબેન જેવી આપણી સાંસદને આગળ કરી ને શું કરવાથી આ કોંગ્રેસ મજબૂત બને આપણે બધા ભેગા થઈ જગદીશભાઈ હોય અમિતભાઈ હોય કે આપણા બધા જ ભેગા મળી કોંગ્રેસને હાથ મજબૂત કરીએ એ જ વિનંતી સાથે ભારતમાં તકી જાય